આજે પરિણામ આવ્યું છે અને જે વિદ્યાર્થીઓ જ્વલંત સફળતા પ્રાપ્ત કરી છે એને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું અને જેઓ સફળ નથી થયા એને ડબલ અભિનંદન આપું છું કે આજથી મહેનત કરીને પાછી અમે વ્યવસ્થા કરી છે, એકાદ બે મહિનામાં એ સોલ્વ કરીને રનિંગ પ્રવાહમાં આવી જશે. આજે ગુજરાતની અંદર વિદ્યાર્થીઓ જે 10મા ધોરણની એક્ઝામ આપી હતી અને 8-9 મહિના પહેલાં જ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અમારા સચિવ અને અધિકારીઓ, પરીક્ષા પ્લાનિંગની ટીમ બધા જ સાથે મળીને પરીક્ષા મૂળની અંદર ફેરફાર, યાની કે સિલેબસની અંદરથી જ પેપર પૂછવા, વિદ્યાર્થી જે ભણ્યા છે એમાંથી જ પેપર કાઢવા અને બહુ હાર્ડ કાઢી અથવા તો ટેક્સ્ટ બુક્સથી બહાર પ્રશ્ન પૂછી અને વિદ્યાર્થી જો એમાં કન્ફ્યુઝ થઈ જાય તો એ સારું નહીં કહેવાય. વિદ્યાર્થીઓના એના જે લેવલ પ્રમાણે એ એક્ઝામિનેશન છે અને અનેક સ્ટેટની અંદર, ગુજરાતના સીબીએસઈ બોર્ડની અંદર બધી જ જગ્યાએ આ પ્રકારના પરિણામો પ્રાપ્ત થયા છે. ત્યારે પરીક્ષાના પદ્ધતિની અંદર સંશોધન કરી અને ખૂબ સારી રીતે મારા અધિકારી મિત્રોએ મહેનત કરી અને આ પરિણામથી ડ્રોપ રેશિયો પણ આપણે ઘટાડી શકીશું. 15 લાખ સ્ટુડન્ટ એક્ઝામ આપતા હોય ને 5 લાખ નાપાસ થતા હોય તો એ 5 લાખમાંથી રનિંગ પ્રવાહમાં એકાદ લાખ જ આવતા હોય છે, બાકીના રોજગારી એના મધર ફાધર સાથે બિઝનેસમાં જતા રહે. પણ આપણે 100 બાળકો પહેલા ધોરણની અંદર પાસ થાય, દાખલ કરીએ છીએ, એ જ 100 બાળક ગ્રેજ્યુએશન થાય. આ ડ્રોપ રેશિયો અનબેલેન્સ વચ્ચે બ્રેક થાય છે, એને પૂર્ણ કરવા માટે પણ 10th અને 12thની એક્ઝામની અંદર જે સુધારા હતા એ ખૂબ સરસ રીતે આ પ્રસંગે શાળાઓએ ખૂબ સારી મહેનતો કરી છે. વાલીઓ પણ હવે નવી એ ઉર્જાથી આગળ આવ્યા છે કે બાળક જે ભણે તે ટકા નહીં પણ એ એમના મોટિવેશન કર્યા છે. આવી અનેક શાળાની અંદર મોટિવેશન બાળકો માટે હું પણ ગયો છું. ત્યારે બાળક આજે તમે જોજો, કોઈ પણ શાળાની અંદર જાઓ, બાળક ટેન્શનથી કોઈ એક્ઝામ આપી જ નથી. એને એવું જ પ્લાનિંગ સાથે બધી જ શાળાઓએ, બધી શાળાઓ, બધા જ વાલીઓએ આમાં સંયુક્ત પ્રયાસ, સરકારના પોઝિટિવ અભિગમ, અમારી અધિકારીની ટીમ, જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ સજ્જ રહી. અને તમે આ વખતે જોયું હશે કે ચોરીના બનાવો પણ ખૂબ ઓછા. જવલ્લે બન્યું હતું કે બાળક ચોરી કરે એવો પ્રશ્ન, કારણ કે એને મેન્ટાલી રીતે એટલા પીસ થઈને એક્ઝામ આપે. એટલે હાવ ઘણા બાળકો આવું પરિસ્થિતિ થઈને હતાશ થઈ જતા હતા, ડિપ્રેશનમાં આવી જતા હતા. આ સૌથી મોટી વાલીઓની ચેલેન્જ હતી, શાળાઓની ચેલેન્જ, સરકાર માટે પણ અને દરેક માટે. કોઈ પણ બાળક હોય એ ડિપ્રેશનમાં જઈને કંઈક અવળું પગલું ભરે તો પણ આપણે એ ગમતું નથી હોતું. માટે આજના આ પરિણામ માટે આપણે જે દિશા તરફ 5 વર્ષના રોડ મેપથી ચાલી રહ્યા છીએ કે ડ્રોપ રેશિયા 7 ઘટે અને બાળક પહેલા ધોરણથી લઈને ગ્રેજ્યુએશન સુધી સંપૂર્ણપણે શિક્ષણ પ્રાપ્ત થાય એવી ગવર્મેન્ટની તો અનેક યોજનાઓ છે, પણ સાથે સાથે તમામ શાળાઓ જાગૃતતા દાખવી અને ખાસ કરીને ખૂબ મોટિવેશન, બધી શાળાઓમાં સેમિનાર યોજાણા છે, બધી શાળાઓમાં આવા મોટિવેશનલ સ્પીકરોને પણ અહીંયા લાવ્યા છે. ઘણી જગ્યાએ હું પોતે પણ બાળકોને આશ્વાસન આપી અને એનામાં હિંમત પૂરવા માટે ગયો છું. તો માત્ર એક ડર દૂર થવાથી હાવ 10મું ને 12મું બોર્ડ છે ને આમ છે ને તેમ છે, એ હાવ દૂર થવાથી પણ બાળકના મસ્તિષ્કની અંદર 50% જેવો ફરક પડ્યો છે. બાળક સરળતાથી, પહેલાં ટેન્શનથી જ્યારે એક્ઝામ આપતા હોય અને સરળતાથી આપતા, આ બેમાંથી ઘણો ડિફરન્સ છે. ખૂબ સારા પરિણામ બદલ તમામ શાળાઓ, એ ગુરુજનો જેમણે મહેનત કરી છે, ગુરુજનોને પણ હું વંદન કરું છું. અમારી સચિવથી લઈને તમામ ટીમ, પરીક્ષાના પ્લાનિંગ સાથેની આ તમામ ટીમને પણ હું અભિનંદન આપું છું. આજે ગુજરાત સરકાર 10th અને 12thની જે એક્ઝામની પદ્ધતિ છે, એનું પ્લાનિંગ છે, એ પણ ખૂબ સારું છે અને અન્ય અન્ય રાજ્યના લોકો પણ આ સ્ટડી કરી રહ્યા છે.